સિદ્ધપુરમાં સતત બીજા દિવસે પણ ચોરો બેખોફ. સિદ્ધપુર પોલીસને ચોરો આપી રહ્યા છે ચેલેન્જ, વેપારીઓમાં ફફડાટ. હજુ રવિવારની વરસાદી રાતમાં સિદ્ધપુર શહેરમાં દુકાનોના તાળા તૂટવાના સમાચાર વહેતા થયા અને 24 કલાક પણ નથી થયા ત્યાં સોમવારે રાતના તાવડિયા ચોકડી પાસે આનંદ મશીનરી, ઘનશ્યામ ઓટોમોબાઈલ સહિતની ઘણી જાણીતી દુકાનોના શટરના તાળા તૂટ્યા છે અને ચોરો હાથ સાફ કરી ગયા છે. પોલીસે તપાસ શરૂ કરી છે પણ હજુ સુધી કોઈ લીડ મળી હોવાના સમાચાર નથી. સિદ્ધપુર પોલીસ દ્વારા જો કડક પગલાં નહીં લેવામાં આવે અને ચોરો આમ જ બેખોફ બની અને ચોરીઓ કરતા રહેશે તો નાગરિકોને કાં તો ચોકીદાર રાખવા પડશે યા ખુદ પહેરા ભરવા પડશે અને આવી સ્થિતિમાં ગુજરાત સરકારના નાગરિકોને ગુજરાતમાં જાનમાલની સલામતી આપવાના દાવા પોકળ સાબિત થશે. સિદ્ધપુર પોલીસ તાત્કાલિક ચોરોને પકડી અને કડક કાર્યવાહી કરે તેવી જનમાંગ ઉઠી રહી છે. Iqbal Memon, The News of Gujarat, Siddhpur.